આ માઇન્ડસેટ જો બિઝનેસમેનનો નહીં બદલાય ને, તો ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સનો એને કોઈ એટલે શું કહેવાય કે કંઈ ફાયદો જ નથી થવાનો.
બરાબર છે.
બિઝનેસમાં તમે લાખો કરોડો રૂપિયા ઇન્વેસ્ટ કરો છો, વેર is no guarantee. અને brand માટે એક એક્સ એમાઉન્ટ ઇન્વેસ્ટ કરવાનો છે, rather I am using the word invest, I am telling you, A invest કરવામાં પણ તમે હિચકિચાટ કરો છો.
investment. ઓકે.
આંખો બંધ કરીને કરોડો રૂપિયા ફેક્ટરીમાં અને આમાં નાખી દેવાના, પણ બ્રાન્ડિંગ માટે હજારો રૂપિયા, એટલે 1000 રૂપિયાની વાત નથી કરતો, પણ હજારો રૂપિયા તમારે નાખવાના છે, તો ત્યાં તમે બ્રેકઆઉટ કરો છો ભાઈ.
સાહેબ, જે કીધું ને ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી કહેવાય કે જનરલી કેવું હોય કે મકાન લેવાનું હોય તો આપણને એમ થાય કે બરાબર છે, આ પ્રોપર્ટી છે. આ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી છે એવું જનરલી મનાતું નથી અથવા તો મોડું મનાય છે. જનરલી અત્યારે કેવું સાહેબ કે મોસ્ટલી એમએસએમઈ બિઝનેસમેન હોય, જે સ્ટાર્ટઅપ હોય, ઇન શોર્ટ કોઈ પણ નાનો મોટો બિઝનેસ સ્ટાર્ટ કરી રહ્યા હોય, તો શરૂઆતમાં જે નેસેસરી ડોક્યુમેન્ટ્સ હોય, જે એને લાગતું હોય કે આ નેસેસરી છે, કે ભાઈ ફોર એક્ઝામ્પલ જીએસટી લેવું પડશે કે બેંકમાં અકાઉન્ટ ખોલાવવું પડશે, નામ ડિફાઇન કરવું પડશે, લોગો બનાવવો પડશે, સોશિયલ મીડિયામાં પેજ બનાવવો પડશે, આવા બધા સ્ટાર્ટિંગમાં જે ઇનિશિયલ લેવલ ઉપર, કારણ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ બિઝનેસ શરૂ કરે છે, બટ ઓબ્વિયસ એના ગોલ અને વિઝન હોય છે, પણ કદાચ કંઈક કોન્ફિડન્સ ઓછો હોય કે ચાલશે કે કેમ, એક વખત ટ્રાય કરી જોઉં, ચાલે તો પછી આગળ વધશું બિઝનેસમાં, આવા એંગલ હોય છે બધાના. એવા માઇન્ડસેટમાં trademark ને કદાચ સેકન્ડ થર્ડ પ્રાયોરિટીમાં બિઝનેસમેન મૂકતો હોય છે, જે આપણે મોસ્ટલી જોયેલું છે કે શરૂઆતમાં trademark લેતા નથી, આની અત્યારે જરૂર નથી, જો આપણું બિઝનેસ વ્યવસ્થિત ચાલશે, આપણે ગ્રોથ કરશું તો લઈ લેશું. તો આ માઇન્ડસેટ છે એમાં એઝ અ બિઝનેસમેન એમને પર્સનલી શું ધ્યાન રાખવું પડે અને કોઈ પણ એ જે નિર્ણય લઈ રહ્યો છે તો એનો માઇન્ડસેટ છે એ આગળ જતા એને કેટલો હાર્મફુલ થઈ શકશે અથવા તો અગાઉથી એને ડે વનથી શું ધ્યાન રાખવાનું છે in terms of trademark?
Basically આ જે ઇશ્યુ છે ને, અત્યારે ઓલમોસ્ટ બધા બિઝનેસમેન ફેસ કરી રહ્યા છે.
હમ હમ
રાઈટ? માઇન્ડસેટ એકદમ ડિફરન્ટ છે.
હમ
તમે જેમ કીધું ને કે ભાઈ ચાલશે કે નહીં ચાલે, આ બધા થોટ પ્રોસેસ બિઝનેસમેનના માઇન્ડમાં ચાલતા હોય.
હા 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 હા
હું બે સવાલ જ તમને કરું, સિમ્પલ સી વાત છે કે સૌથી પહેલાં જ્યાં સુધી તમે આ trademark ને આને જે ઇન્ટેલેક્ચ્યુઅલ વસ્તુ છે એને જો પ્રોપર્ટી નહીં ગણો ને, તો મારા હિસાબે આ બધો ડિસ્કશન ઝીરો છે.
હમ બરાબર. ઓકે.
ટિલ you believe કે ભાઈ આ મારી પ્રોપર્ટી છે, તો જ તમે આને સિરિયસલી લેશો, અધરવાઇઝ તમે સિરિયસલી નહીં લો.
હમ હમ
મકાન ખરીદો છો, તમે ડેમ શ્યોર છો કે આ મકાન મને સારું જ લાગશે, મને આ જ થશે, ફલાણું થશે. આજકાલ તો ઘણી બધી વસ્તુઓ તમે જુઓ છો, વાસ્તુ ને આ ને તે ને ફલાણું ને બધું જુઓ છો, બરાબર છે?
હમ હમ હમ
રાઈટ?
આ પણ આવી જ વસ્તુ છે. કાલે તમને ત્યાં ફાવશે, નહીં ફાવે, આજુબાજુ અડોશ પડોશ શું, ઘણીવાર એવું હોય કે અહીંયાથી બીજે જતા રહો, ટ્રાન્સફર થાઓ, બધું ઘણું બધું થાય. હવે હાઇટ ઓફ the case, આ તો મકાનની વાત થઈ. Now I am coming to pure business માં જો મારે આજે સ્ટાર્ટઅપ છે, મારે એક બિઝનેસ કરવો છે કે ધારો કે ગાર્મેન્ટ છે કે ઇલેક્ટ્રોનિક છે કે સ્ટેશનરી છે, વોટ એવર બિઝનેસ, એ ચાલશે કે નહીં ચાલશે એની ગેરંટી શું?
હમ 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 હમ
છતાંય તમે ધંધો કરો છો, રાઈટ? તમારો થોટ પ્રોસેસ કેટલો ડિફરન્ટ છે તમારા બિઝનેસને લઈને ને તમારા માર્કને લઈને. બિઝનેસ માટે કોઈ ગેરંટી નથી, છતાંય તમે કૂદી જાઓ છો.
છતાં પણ હા, મહેનત કરીએ છીએ.
અને brand માટે વિચારો છો ચાલશે તો કરીશ, આવું થશે તો કરીશ. આ જે માઇન્ડસેટ છે ને એ મારા ગળે નથી ઉતરતો, કારણ કે હું આ ફેકલ્ટીમાં છું એટલા માટે.
બરાબર.
હું એવું માનું છું કે જેવો તમે બિઝનેસ સિલેક્ટ કરો ને એની સાથે ને સાથે તમારે બ્રાન્ડિંગનું કોન્સન્ટ્રેશન પણ એ જ દિવસથી ચાલુ કરી દેવો જોઈએ.
ઓકે.
ચાલશે કે નહીં ચાલે એ પછીની વાત છે, કેમ કે બિઝનેસ બી ચાલશે કે નહીં ચાલશે એ પછીની વાત છે. બરાબર? હું બિઝનેસમાં ઘૂસી ગયો, ચાલી ગયું તો હવે હું બી સવાલ કરું, બરાબર? હું બ્રાન્ડિંગ આજે કરી લઉં ને એ મારી brand ચાલી ગઈ તો, મેં પ્રોટેક્શન ના લીધું ને કંઈક મને કેર ના કરી, કોઈ બીજો મારો ગ્રેબ કરી ગયો તો? થોટ પ્રોસેસ બિઝનેસમાં એકદમ ક્લેરિટી સાથે રાખવાનો કે જેવો હું બિઝનેસ ચાલુ કરું એવો મારે બ્રાન્ડિંગ પણ એ દિવસથી જ ચાલુ થઈ જવો અને એના પ્રોટેક્શન એ દિવસથી જ ચાલુ કરી દેવા જોઈએ. બિઝનેસમાં તમે લાખો કરોડો રૂપિયા ઇન્વેસ્ટ કરો છો, વેર is no guarantee. અને brand માટે એક એક્સ એમાઉન્ટ ઇન્વેસ્ટ કરવાનો છે, rather I am using the word invest, I am telling you because ultimately it's a property.
Expense નથી, ઇન્વેસ્ટમેન્ટ.
એ ઇન્વેસ્ટ કરવામાં પણ તમે હિચકિચાટ કરો છો.
ઓકે.
આંખો બંધ કરીને કરોડો રૂપિયા ફેક્ટરીમાં અને આમાં નાખી દેવાના, પણ બ્રાન્ડિંગ માટે હજાર હજારો રૂપિયા, એટલે 1000 રૂપિયાની વાત નથી કરતો, પણ હજારો રૂપિયા તમારે નાખવાના છે તો ત્યાં તમે બ્રેકઆઉટ કરો છો ભાઈ. આ માઇન્ડસેટ જો બિઝનેસમેનનો નહીં બદલાય ને તો ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સનો એને કોઈ એટલે શું કહેવાય કે કંઈ ફાયદો જ નથી થવાનો.
હમ બરાબર છે.